બોટાદ જીલ્લાના રાણપુરમાં જીઓ પેટ્રોલ પંપ ખાતે ખેડૂત માર્ગદર્શન શિબિરનું આયોજન કરાયું, જેમાં અનેક આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વાત કરવામાં આવે તો રાણપુરના કિનારા ખાતે આવેલા જીઓ પેટ્રોલ પંપ ખાતે ખેડૂત માર્ગદર્શનનું ભવ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીઓ પેટ્રોલ પંપના ડીલર ઘનશ્યામભાઈ સાવધરીયા દ્વારા આ ખેડૂત માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીઓએ એએબીપીમાંથી રાહુલ સોની, અમિત ગઢિયા દ્વારા હાજર તમામ લોકોને જીઓ પેટ્રોલ પંપની ખાસિયતો, સિક્યુરિટી અને પ્રાયોરિટીઝ વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ મીઠાપરા, રાણપુર એપીએમસીના વાઇસ ચેરમેન જેસાભા બાવળિયા, રાણપુર તાલુકા ખેડૂત આગેવાન પ્રતાપસિંહ ડોડિયા, રાણપુર તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન હીરાભાઈ ખાણિયા, બરાનિયા ગ્રામ પંચાયતના સરપંચ દિનેશભાઈ બગોદરિયા, કિનારા ગ્રામ પંચાયતના સરપંચ મેરુભા પરમાર, રાણપુર તાલુકાના ખેડૂત આગેવાન લક્કડભાઈ પાયક, વિજયસિંહ પરમાર, પ્રકાશભાઈ મકવાણા, નયનભાઈ સાવધરિયા, વિજયભાઈ સાવધરિયા, ગોગાજી રબારી સહિતના અનેક આગેવાનો અને ખેડૂત મિત્રો અને જીઓ પેટ્રોલ પંપના ગ્રાહકો મોટી સંખ્યામાં માર્ગદર્શન શિબિરની અંદર જોડાયા હતા.
પરમાર ગોસુભા, સરપંચ શ્રી રાણપુર.
આજે રાણપુર શહેરમાં જીઓ પેટ્રોલ પંપ ખાતે ખેડૂત મિટિંગ હતી. રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે આપની હાજરી છે, શું કહેશો?
મને બહુ આનંદ થયો કે લોકો સુધી, ખેડૂત સુધી એક વાત તો પહોંચે કે ભાઈ અમારી ક્વોલિટી અને ક્વોન્ટિટી એમાં ક્યાંય બાંધછોડ કરતા નથી રિલાયન્સવાળા. મને બહુ આનંદ થયો કે લોકોને શુદ્ધ મળે છે અને સારી ગુણવત્તા મળે. અને પછી વધારામાં એક એમના અધિકારીએ વાત કરી કે અમે હોમ ડિલિવરી પણ કરી છે. ખેડૂતોને સમયનો અભાવ હોય છે, કોઈ મોટા કસ્ટમર હોય અને રિલાયન્સનો સંપર્ક કરે તો એ અહીંથી કેરબા એ રીતનું હોમ ડિલિવરી કરવા સ્કીમ ચાલુ છે. આજે બહુ આનંદ થયો.
જીઓ બીપીમાં કાર્ય ભજવું છું, જેમાં
આજે રાણપુર શહેરમાં જીઓ પંપ ખાતે એક ખેડૂત મિટિંગ હતી, શું સંમેલન હતું, શું તેમાં માહિતી આપવામાં આવી?
હા હું લઉં. આજે રાણપુર ખાતે જે ખેડૂત મિત્રોની જે મિટિંગ હતી એમાં અમે ડીઝલ અને પેટ્રોલની ક્વોલિટી અને એનું પૂર્ણ માપ અને પૂર્ણ ક્વોન્ટિટી સાથે કઈ રીતે વિતરણ થાય છે, કઈ રીતે ખેડૂત મિત્રોના ઘર સુધી અમે પહોંચતું કરીએ છીએ એની વિશે અમે માહિતી આપી છે. જેમાં રિલાયન્સ પંપે શું સેફટી, શું કાયદા કાનૂન અને કઈ રીતે અમે સેફટી ફોલો કરીએ છીએ એની પણ અમે પૂર્ણ માહિતી આપી છે, જે ખેડૂત મિત્રો માટે બહુ લાભદાયક છે. જેમાં ખેડૂત મિત્રોને જાણકારી મળી છે કે કઈ રીતે માપની ચકાસણી કરવી, કઈ રીતે અમારા કન્ટેનર જે આવે છે 20 લીટરના જે અમે ઘરે સુધી પહોંચાડીએ છીએ તેમાં કઈ રીતે સેફટીનું પાલન થાય છે એ પૂરતી માહિતી અમને મળી છે.
હું મારું ગામ નાની વાવડી, પ્રતાપસિંહ ડોડિયા, પણ એક ખેડૂત કાર્યકર તરીકે છો આપો રાણપુર વિસ્તારમાં.
આજે રાણપુર શહેરની જીઓ પંપ ખાતે એક ખેડૂત સંમેલન હતું. શું સંમેલન હતું જેમાં આપની હાજરી હતી, શું કહેશો?
પહેલા તો સંમેલન રાખવા વાળાને મારે ખૂબ ખૂબ અભિનંદન. ખેડૂતોને સમજાવ્યા કે ભાઈ, ક્વોલિટી અને ક્વોન્ટિટી માપમાં અને કોઈ ક્વોલિટીમાં કઈ ફેરફાર હોય તો અમને કહો, પછી અહીંની કોઈ ફરિયાદ અમને કહો, ભાવમાં કોઈ નાના મોટો જે ચેન્જ થયું હોય અને ફેરફાર ન થયો હોય તો કહો. એટલે બધા ખેડૂત ખુશ હતા અને એ વિશેષ હું ખુશ છું. મેં આમાં અહીંના ડીલરને અભિનંદન આપ્યા હતા કે બે ત્રણ જગ્યાએ જે હું લઈ આવ્યો તો ડીઝલ ખરેખર, અને પછી મારે પેટ્રોલ મેં અમને બતાવ્યું કે ભાઈ, ખરેખર ડીઝલનું રિલાયન્સનું આ છે ના છે. એમને ઇન્ડિપેન્ડન્ટ લીટર મારા ઘરે છે, બોટાદથી આવ્યા, નકર લેતો આવે, પણ અહીંની ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં કોઈ શંકા નથી. અને સામે ચેલેન્જ કંપની વાળા કરે એટલે નાની સુની વાત નથી. કોઈ પણ પંપ વાળા જયારે ખેડૂતોના બોલાવી મિટિંગ રાખી, નાના છોકરાના ખેલ નથી, હેઠવેલો આવે, પણ અમને ચેલેન્જથી કે એટલે ધન્યવાદ કંપનીને પણ દઉં છું અને ડીલરને અને અહીંના સ્ટાફને.
नमस्कार, मैं अभी जियो बीपी में अहमदाबाद का एरिया मैनेजर हूँ। जियो बीपी की
આજે राणपुर में जो जियो पंप है यहाँ पे एक मीटिंग थी, वो मीटिंग में वो क्या था?
ये मीटिंग जो रखी थी हमने पूर्णतः हमारे जो फार्मर भाई हैं इन सब के लिए रखी थी। इन सबको इस बारे में जानकारी देने के लिए कि जो हम डीजल भरवाते हैं उसमें क्या क्वालिटी होती है, क्या क्वांटिटी होती है। उसमें रिलायंस का जो हमारा एक फ्यूल फॉर you scheme है, उसमें जो हम 20 लीटर की कैरबे देते हैं उसमें जो क्वांटिटी आती है उसके बारे में हमने उनको बताया कि भाई जो हमारी जो क्वांटिटी है वो फिक्स क्वांटिटी है, उसमें एक बूंद का भी आपको डिफरेंस नहीं मिलेगा, चाहे आप कहीं से ही भरवाओ, हमारे कोई से भी जियो आउटलेट से भरवाओ। उसके बारे में हम उनको इन्फॉर्मेशन देना चाह रहे थे। अभी रिलायंस में जो एक स्कीम चल रही है जिसके अंतर्गत 1 रुपया डीजल में लेस मिल रहा है बाकी सारी कंपनियों से। जैसे बाकी अगर कंपनियां 91 रुपीज़ के हिसाब से यहाँ के एरिया के हिसाब से, तो रिलायंस में 90 रुपीज़ के हिसाब से मिल रहा है।
Ghanshyambhai Savdhariya, Reliance Jio BP petrol pump હું પોતે અહીં ચલાવું છું.
આજે આપના પેટ્રોલ પંપ પર ખેડૂત મીટિંગ હતી, મોટી સંખ્યામાં ખેડૂતો હતા, ઉપરથી સાહેબો આવ્યા હતા. શા માટે મીટિંગ હતી, શું હતી?
હું એને એક ડીલર તરીકે એટલા માટે વાત કરું, ખેડૂતોને સારી સમજણ આપી ડીઝલ અને પેટ્રોલ કેટલું શુદ્ધ મળે છે, એની સ્વચ્છતા કેટલી છે, એ ખરેખર ખેડૂતને જાણકારી આપવા માટે કંપનીએ મને સ્પેશિયલ પરમિશન આપી હતી કે આપણે ખેડૂત સુધી પહોંચવું છે અને ખેડૂતોને આપણી સાચી વાત કે એના માટે બંને કંપનીના સાહેબો જે રાહુલભાઈ અને અમિતભાઈ બંને આવ્યા છે, એમને મને મિટિંગ કરવાની જે મને પ્રોત્સાહન આપ્યું અને આપણા કસ્ટમર સેવા કરી એટલે આપણે એમનો પણ આભાર માનીએ છીએ. જ્યારે હવે કંપની ગામડા સુધી આ એક 20 લીટર કેરબો આ જે છે એ હવે ગામડા સુધી ખેડૂતને પણ પહોંચાડવાના છે અને જેમ જેમ ખેડૂત સુધી નજીક છે ઘર સુધી ડિલિવરી આપી અને ખેડૂતને ઓછા ખર્ચે સારી વસ્તુ મળે એવો કંપની વતી પ્રયત્ન હોય છે અને અમે પૂરો સહકાર અમે લોકો આપીએ છીએ. એટલે ઓઇલ પણ કેસ્ટ્રોલ ઓઇલમાં પણ 40 રૂપિયાની સ્કીમ અમે કંપની કરતાં જે ડિસ્કાઉન્ટ એ અમે પોતે કરી છે. 1 લીટર 40 રૂપિયા ફાયદો પણ અમે ડીલર વખતે અમે આપવાના છીએ. ત્યારે ખેડૂત મિત્રો અમને ખૂબ સાથ અને સહકાર મળી રહે છે. જે રાણપુરમાં જેટલા પેટ્રોલ પંપ છે એની ક્વોલિટી એમાં 50% બીજા પેટ્રોલ 50% અમારું સેલ હોય ત્યારે ખેડૂતને આપો.
આપના ખર્ચે જે ખેડૂતોને જે 40% જેટલું કે જે ડિસ્કાઉન્ટની તમે વાત કરી, આવો વિચાર તમને કઈ રીતના આવ્યો?
હા, મને આટલા લગભગ 20 વર્ષથી હું પેટ્રોલ પંપ ચલાવું છું અને ખેડૂતને કંઈક આપણે ફાયદો કરીએ અને અમે 2 રૂપિયા ઓછા રહીએ પણ કંપનીને સારી વસ્તુ મળે, સારી વસ્તુ વાપરતા થાય. કેસ્ટ્રોલના ભાવ થોડા વધારે હોય છે પણ એક ક્વોલિટી મુજબ ભાવ એના હોય છે. અને જો આ વસ્તુ વાપરે ખેડૂતને પણ એના એન્જિન ઓઇલમાં, ટ્રેક્ટરમાં ખૂબ ફાયદો થાય અને ખેડૂતને ફાયદા માટે અમે વાત કરીએ છીએ. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.